અત્યારે ભલે એએમટીએસના મુસાફરોને સમયસર બસ મળતી ન હોય, પરંતુ બે હજાર પંદરના વર્ષમાં આ સમસ્યાનો અંત આવી જશે. રોડ પર દોડતી લાલ બસની સંખ્યા સાતસો પચાસથી વધારી નવસો પાંચ કરવામાં આવશે. Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના વર્ષ બે હજાર પંદર સોળના ડ્રાફ્ટ બજેટમાં આ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે. બુધવારે ટ્રાન્સપોર્ટ મેનેજરે ચારસો પંચ્યાસી પોઈન્ટ ત્યાસી કરોડનું draft budget એએમટીએસ કમિટીના ચેરમેન સામે રજૂ કર્યું હતું. ગત વર્ષે એએમટીએસનું draft budget ચારસો ચાલીસ પોઈન્ટ ત્યાસી કરોડનું હતું, જેમાં આ વર્ષે પિસ્તાલીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. આ બજેટ બાદ તેમાં કેટલાક સુધારા વધારા કરી એએમટીએસ કમિટીના ચેરમેન મુખ્ય બજેટ રજૂ કરશે. આ બજેટમાં બસોની સંખ્યા વધારવા ઉપરાંત તમામ બસોમાં ઈ ટિકિટિંગ પદ્ધતિ શરૂ કરવાની વાત પણ કરવામાં આવી છે. હાલ આઠ રૂટની એકાવન બસમાં આ સુવિધા ઉપલબ્ધ છે, જે આવતા વર્ષે તમામ બસમાં હશે. બે હજાર પંદરમાં Ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી હોવાથી એએમટીએસ ચેરમેન મુસાફરો માટે કેટલીક વધુ સુવિધા જાહેર કરે તેવી શક્યતા છે.
એએમટીએસનું પંદર સોળનું જે બજેટ આ વખતે રજૂ થયું, એમાં રેવન્યુ બજેટની ફાઇવ છે ચારસો ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાસી કરોડ અને કેપિટલ બજેટ છે નવ પોઈન્ટ પંચાણું કરોડ, એટલે કુલ ચારસો ને પંચ્યાસી પોઈન્ટ ત્યાસી કરોડનું બજેટ છે, જે ગયા વર્ષ કરતાં ચાલીસ કરોડ વધારે છે. ગયા વર્ષે ચાલીસ ચારસો ચાલીસ પોઈન્ટ ત્યાસી કરોડ હતું, જે આ વખતે ચારસો પંચ્યાસી પોઈન્ટ ત્યાસી કરોડનું બજેટ થયું છે.